સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશનમ ભક્ત્યૌઘવર્ધનમ યચ્ચ કૃષ્ણ સંતોષ હેતુકમ. આ શ્રીમદ ભાગવત કેવું છે? સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ. કહ્યું છે ને કે અમને ખાલી સાર આપો, સર્વશાસ્ત્રોનો સાર માત્ર આપો. એટલે કહ્યું કે હું તમને જે સંભળાવા જઈ રહ્યો છું એ કેવું છે? ચાર પગ ઉપર ઊભું છે. એનો પહેલો પગ, એનું મૂળ, એનો આધાર સર્વ સિદ્ધાંતોનો સાર છે. તમામે તમામ સિદ્ધાંતોમાંથી જે નિષ્પન્ન થયું, જે ઉત્પન્ન થયું છે, એવું આ ભાગવત એ હું તમને કહેવા જઈ રહ્યો છું. અને વળી પાછું સંસાર ભયનાશનમ, આ સંસારમાં રહેલા તમામ ભયોનો નાશ કરવા વાળું છે. આ બીજું પદ. ભક્ત્યૌઘવર્ધનમ યચ્ચ. ભક્તિ છે ને, ભક્તિ એ એ એ ધારામાં વહે છે. એક ધારા છે ભક્તિની, અને સ્ટેપ બાય સ્ટેપ ઉતરે. જે પ્રમાણે એના નામના મહિમાને જાણ્યો હોય એવી રીતનું જ હોય. ક્યાંક ક્યાંક કોકને એંશી વર્ષ પૂરા થવા આવ્યા હોય તોય હજી ઢીચણીએ પડ્યા હોય ભક્તિમાં. ભક્ત્યૌઘવર્ધનમ યચ્ચ. આ કથાને સાંભળવાથી કેવી છે આ કથા? સર્વ સિદ્ધાંતોનો સાર છે. ભક્ત્યૌઘ, ભક્તિ, ઔઘ એટલે ધોધ, પ્રવાહ, વર્ધનમ યચ્ચ વધારનારો છે. આ કથાને જે વારંવાર સાંભળે છે ભક્તિના ઉચ્ચ શિખરોને સર કરે છે. ભક્તિના ઓઘને, ધોધને વધારનારો આ ગ્રંથ છે. જે કોઈ જન્મ્યા હોય ભક્તિ માર્ગમાં એને ઢીચણીએ કરે, જે કોઈ ઢીચણિયા થયા હોય એને પ્રભુ ઊભા કરે, જે ઊભા હોય એને પ્રભુ હાલતા કરે, હાલતા થયા હોય એને દોડતા કરે. એટલે આ ભક્તિના ઓઘને, ધોધને વધારનારો છે. અને છેલ્લે ચોથું મૂળ પદ, કૃષ્ણ સંતોષ હેતુકમ. તમે આ કથાને સાંભળો ને એટલે વૈકુંઠાધિપતિ રાજી થાય, સંતોષ પામે. એવી આ કથા કેવી છે? કાલવ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે શ્રીમદ્ભાગવતમ શાસ્ત્રમ કલૌ ભાષિતમ. કળિયુગ આ જીવનો ગ્રાસ કરી જાય છે, એટલે સમય જતા જીવન પૂરું થાય અને મરી જાય, વળી પાછો જન્મે છે. આ ક્રિયા નિરંતર થતી રહે છે. આ કથા એમાંથી છોડાવનારી છે. કલૌ કીરેણ ભાષિતમ, એવું આ પોપટના મુખથી ગવાયેલું શાસ્ત્ર છે, એટલે સાચું છે.